કેટલો ફાટવા કર્યો? ક્યાં છે પેલા 5-4 આતંકવાદીઓ? બતાવજો. પહેલગામમાં આપણી જ હિન્દુ બહેનોના જે લોકોએ મંગળસૂત્ર ઉતારી લીધા, જેનું સિંદૂર લૂંટ્યું, એ 4 આતંકવાદીઓ ક્યાં છે? ભારતની સરજમીન પર છે. તો શું કરે છે સરકાર? મંજીરા વગાડે છે. અને જો પાકિસ્તાન જતા રહ્યા તો કઈ શરતોને આધીન તમે યુદ્ધ વિરામ કર્યું ભાઈ? જો લોકો પાકિસ્તાન જતા રહ્યા, એવું તો છે નહીં કે આકાશમાં ઉડી ગયા, ધરતીમાં ઓગળી ગયા, એવું તો છે નહીં. ક્યાં છે આ ટેરરિસ્ટો? મેરી રગો મેં સિંદૂર હે, હે છાતી મારી તો કે 56 નહીં જવું તો વિશ્વગુરુ છે. ભૂટાન ને શ્રીલંકા તમારી જોડે નથી. આ ક્રાઇસિસમાં ઇન્ટરનેશનલ ડિપ્લોમસી આપણી પૂરી કરી નાખી વિશ્વગુરુ સાહેબે, તોય આપણી અંધભક્તિ જતી નથી. ભૂટાન નથી આપણી જોડે સપોર્ટમાં, શ્રીલંકા જેવો દેશ નથી. ચીન આપણી છાતી પર ચડીને બેઠું છે. આપણી ભારતની સીમામાં રેલવેનું નેટવર્ક નાખવાના છે, ગામના ગામ ઉભા કરી રહ્યા છે. અને આ ભાઈ આખી દુનિયામાં જેમ કે ના ના, એક ઇંચ અમારામાં આયા નથી. ખરાબ જૂઠ. અને આ સવાલ તો વેલિડ છે ને. પહેલગામમાં જે માણસોએ આતંકવાદી હુમલો કર્યો ક્યાં છે? કોઈ એવું છે એવું કે એના દીકરાની ધરપકડ ના થવી જોઈએ? કોઈ માને છે એવું કે ધરપકડ ના થવી જોઈએ? આપણે બધા માનીએ છીએ. તો સવાલ પૂછવો કે નહીં? તો મીડિયા સવાલ નહેરુને પૂછે છે કે નહેરુજી આવું કર્યું. નહેરુજીને 12 વર્ષ દેશની આઝાદી માટે જેલમાં હતા. જે સોશિયલ મીડિયામાં સવાલ પૂછે એ એના બાપા કોઈ દાડો 24 કલાક લોકઅપ બની રહ્યા. અને તમે સવાલ એને પૂછો છો જે માણસ દેશની આઝાદી માટે 12 વર્ષ જેલમાં. આપણે આ પેલું જે ધર્મનું અફીણ આપણને પાયું છે એમાંથી જો બહાર નહીં આવીએ તો આપણી આવનારી નસ્લો માટે ખરાબ છે. મને તો વ્યક્તિગત શું ફરક પડશે? મારું વ્યક્તિગત આમાં લાભ તો નુકસાન ખરું? આપણી આવનારી પેઢી માટે સારું નથી. ઉદ્યોગપતિ, કોર્પોરેટ કંપનીના માલિકો, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રીઓ, નેતાઓ, આઈએસ આઈપીએસ ઓફિસરો, એમના દીકરા અને દીકરી એ રોડ ઉપર નથી બાંધતા. એ તો સામાન્ય પરિવારના જ હિન્દુ મુસ્લિમ લડે છે અને પછી એ જ જાય છે સાબરમતી અને પાલનપુરની સબ જેલમાં. નિરમાના કરશન પટેલના દીકરા દીકરીને કઈ નહીં થાય, જય અમિત શાહને કઈ નહીં થાય, મુકેશને ગૌતમ અદાણીના દીકરા દીકરીને કઈ નહીં થાય.
ઇવન ભાજપમાં જે મુસ્લિમ નેતા છે એમના દીકરા દીકરીને કંઈ નહીં થાય. નેતાઓ બધા સેટ, આઈએસ આઈપીએસ ઓફિસરો બધા સેટ, પૂંજીપતિ, ઉદ્યોગપતિ, રિયલ એસ્ટેટના જમીનના ખાણ ખનીજના માફિયાઓ, આ બધો જ માલે તુજાર વર્ગ સેટ. એ લડાવ ખાલી તમને ને મને છે. તો આપણે આપણી જૂની પરંપરાને કેમ ભૂલી ગયા? આજ વડગામના ગોળા ગામના જાગીરદાર કાનુડાની મટકી ફોડે છે. આજ વડગામના શમશેરપુરાના ચૌધરીઓ એ આપણા મુસ્લિમ સમાજના ધાર્મિક કાર્યક્રમોમાં હોંશે હોંશે ભાગ લે છે. આજ દેશનો સિંધી હે ફાળ પડે એવું બોલે હાય અલ્લાહ. આજ દેશનો ચૌધરી, જાટ, ગુર્જર, મરાઠા, પટેલ, ખેડૂત, હિન્દુ, સમજો ભાઈ રામ રામ, આ મુસ્લિમ બી બોલે છે. આ જે આપણી કોમી એકતાની પરંપરા હતી એને કેમ તોડી રહ્યા છે? શું લાભ છે? રાજકીય લાભ છે. આપણે નથી સમજતા. એટલે પ્રશ્ન કોકનું અહીંયા ગૂંચવેલું છે. એક વાક્યમાં તમે નક્કી કરી લો, હું જેમાં માનું છું એમાં માનું છું ભાઈ તમારે નેતાઓએ ડાપણ કરવાની જરૂર નથી. તમે આઘા રહો કોઈ પણ રાજકીય પક્ષમાં. આટલું ના કરી શકીએ. આટલા પરીક્ષાના પેપર ફૂટ્યા, 98% એમાં હિન્દુ અરજી કરનારા છે. તો તમે તો કહેતા હતા જો હિન્દુ હિત કી બાત કરેગા ભાઈ દેશ પે રાજ કરેગા, કરજો. તો આપણી જે સાથે રહેવાની જે પરંપરા છે એને તોડો તો સામાન્ય લોકોનું નુકસાન છે. હું તો એવા મતનો છું, એક રહેવામાં મજા છે, પ્રેમ. મોટા માણસોને કઈ નહીં થાય, લડી મરીશું આપણે. આ બહુ ખોટનો સોદો છે. આ દેશના ખેડૂતોને, સામાન્ય નાગરિકોને, તમારા મારા જેવા માણસોને, આપણા પરિવારના લોકોને બાજવું નહીં પોષે. નુકસાન તો આપણું છે. તમે 2002ના કોમી રમખાણોનો ડેટા કઢાવો, કેટલા ઓબીસીને જેલમાં નાખે? 750 જેટલા. મને આંકડા સાથે ખબર છે. જેટલા પણ 2002ના કોમી રમખાણમાં જેટલા આરોપી બન્યા, બહુ જ મોટો વર્ગ એસસી, એસટી, ઓબીસી છે. એમાં બે કેબિનેટ મંત્રીના દીકરાઓ અંદર ગયા હોય એવું તો છે ને. કોર્પોરેટ કંપની જે 20-20 હજાર કરોડનું ટર્નઓવર છે, 50-50 હજાર કરોડનો જેનો વેપાર ધંધો અને સાઈઝ થઈ ગઈ છે, એ તો કશું જ નથી એમનું બગડતું. તો એક રહેવામાં મજા છે. હા, ખોટા માણસો દલિતોમાં બી છે, ઓબીસીમાં બી છે, મુસ્લિમમાં બી છે, જૈનમાં બી છે, દરેક જ્ઞાતિના ધર્મમાં સાચા બી છે અને ખોટા છે. જે ખોટા છે એને ઘર ભેગા કરો, જરૂર પડે એને જેલ ભેગા કરો, અને સારા માણસો એકબીજાનો હાથ પકડો અને વિચારો કે આપણું સુખ, આપણી સમૃદ્ધિ, આપણો વિકાસ ક્યાં રહેલો છે એ આપણે વિચારવું જોઈએ. કોઈ નેતાઓને બી હવે આવી વાત કરવામાં રસ નહીં.
બધા નેતાઓને એવો જ રસ છે, ભાઈ જોજે ભાઈ સોસાયટીમાં પેલી હા ગણેશ ચતુર્થી ઉતરતું તું જુઓ છે કે ચાર છોકરા કોણ છે શૈલેષ જોતર, એટલે મારા 11,000 કહેજો જિગ્નેશભાઈ આવશે. આ ધંધા કરવા જ સસ્તી પ્રસિદ્ધિ માટે. તમે આટલા બધા વર્ષોથી આટલી રાજનીતિ જોવો છો, છે કોઈ નેતા જે જાહેરમાં ખુલીને કહે હું નહીં જતો મંદિરમાં છે? ફાટક બોલાવો, બોલતા ફાટક ના ફાટે, બીક લાગે કે ના લાગે? ફફડી જાય બધા. હું કે મને કેમ બીક નથી? એટલા માટે બીક નથી કે હું સાચું ગુજરાતી છું. કેમ કે નરસિંહ મહેતાએ કીધું છે કે વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. પાલનપુરની કોઈ કોલેજમાં મુસ્લિમ સમાજની વિરુદ્ધમાં ગંદી વાત કરે તો પણ હું જઈને ઉભો રહીશ, અને દલિત સમાજનો વ્યક્તિ એમાં આરોપી બનતો હશે તો એને પણ બનાવીશ. અને અત્યાચાર અન્યાયનો ભોગ બનનારો કોઈ દલિત હશે, ચૌધરી હશે, ઠાકોર હશે, પ્રજાપતિ હશે તો પણ એની પડખે ઊભો. એટલે તો કબીરે કીધું છે, એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા. આની અંદર બી છે, આમની અંદર બી છે, આમની અંદર બી છે, અહીંયા બી છે. એ રામને પકડીએ તો જે કબીર કહે છે, આ નેતાઓનો રામ મોટો કે કબીરનો રામ મોટો? કયા રામ મોટો? એક રામ દશરથ કા બેટા, દૂજા જો ઘટ ઘટ મેં બેઠા, તીસરે રામ કા સકલ પથારા, આખી કાયનાતમાં છે, આખી દુનિયામાં છે. ચોથા સબસે નિર્ગુણ, સબસે ન્યારા, જેની વ્યાખ્યા આપણે ના કરી શકીએ. એ કહે છે કબીર. તો કબીર કહે છે રામ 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 રામ, માળા જપીએ ને, ના માલા જપું ના કર જપું, મુંહ સે કહું ન રામ, રામ હમારા હમે જપે, હમ પાયો વિશ્રામ, કબીરા હમ પાયો વિશ્રામ. એ તમારામાં એ જ છે, મારામાં એ જ છે, અણુ અણુમાં જ એ જ છે. તો ખાટલો ઢાળીને હું ના જવું? ક્યાં અયોધ્યા લાભો જવું, ક્યાં દ્વારકાની ધજા ચડાવું? આપણે ઘટઘટમાં વસેલો છે. તો આ સામે જે મનુષ્ય છે એનું ભલું કરવું નહીં, અને પછી કે હું સોમનાથ બાપાના દર્શન કરવા જવાનો. આ નકલી વસ્તુ છે. અને આ નકલી વસ્તુઓને ગુજરાત અને દેશના સંતો સમજેલા. એટલે તો 14મી 15મી સદીમાં આખો ભગત કહીને ગયો, એક મૂર્ખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે નહીં. તોય આપણે ઢેખારાની પાછળ જ છીએ. અને આવી ઉઘાડી આંખે માણસ જેવું માણસ દેખાય છે, એની તકલીફ નહીં દેખાતી.
આશા રાખું છું કે તમારા મારા બે ચાર જણા થોડાક જાગશે. તમારો આમ આત્મા એવું કહે છે કે હું સાચું કહી રહ્યો છું. બે ચાર જણા તો ટાપસી પર ખબર પડે કે બીજા ગામમાં હું કેવું
તમે વાત કરી એ બધી સાચી. તમે વિસ્તારથી સમજાયું બધું એ સાચું.
કોઈ અધિકારી વેચ નથી પડી.
આ વિસ્તાર તો કોઈ
આપણે
સાહેબ, બધાને ખબર છે.
ખબર બધા જોણ છે.
કોઈને નથી.
એક છેલ્લી વાત આ મુદ્દે કહું, આનો એક નાનકડું સોલ્યુશન મારી દૃષ્ટિએ છે. કારણ કે મારા પપ્પાની વાત કરું, મારા પપ્પા એ એક ચોક્કસ પરંપરાગત પદ્ધતિથી ચાલવા, વિચારવા, જોવા, કામ કરવા ટેવાયેલા. એ પાકો ઘડો છે, એમાં હવે મેળ પડે નહીં. પણ નવી પેઢી આપણે આટલું કરીએ. આ મારું ઘર છે અને આ ઘરમાં એક ગોખલામાં મેં અર્બુદા માનો ફોટો મૂક્યો છે, ઉમિયા માનો કે અંબે માનો ફોટો મૂક્યો છે, કે શંકર ભગવાનનો ફોટો મૂક્યો, જેવી જેની શ્રદ્ધા. ત્યાં અગરબત્તી કરીને આપણે સ્કૂલમાં, કોલેજમાં, કામ ધંધા, રોજગારમાં, ખેતરમાં અગરબત્તી કરીને જતા રહીએ અને જે આપણા દિલમાં છે, જે કહેવું છે, એ વાત મનમાં સ્મરણ કરીને, આરાધના કરીને, પૂજા કરીને, પ્રાર્થના કરીને કહી દઈએ. આટલું પૂરતું નથી, આટલું પૂરતું નથી એમ. પછી શું થાય છે, જ્યારે આના કાર્યક્રમો બનાવીએ છીએ એટલે ધર્મનો માણસનો એક ઉન્માદ પેદા થાય છે, એક ઉન્માદ પેદા થાય છે અને એ ઉન્માદનો નેતા લાભ લે છે અને પછી એનો લાભ ધર્મના કેટલાક લૂંટારાઓ લે છે અને જેના કારણે બનાસકાંઠાના પોલીસ ઇન્સ્પેક્ટર એવી પટેલની માતાનું અને પિતાનું ખૂન કરવામાં આવે છે. આ જાગવાની જરૂર છે. મારા ગજવામાં આ જે નોટ છે, આ 500ની નોટ, ભુવા બેઠો ને એમ કહું, લે બોલજે નંબર બોલ, એમાં કેટલા રન માર્યા બોલજે. આપનું નામ ભૂલી ગયું. અમૃતભાઈના બેંક એકાઉન્ટમાં, કામરાજભાઈના બેંક એકાઉન્ટમાં કેટલા પૈસા બોલજે બોલજે. કોલેજના પહેલા વર્ષમાં મારી ગર્લફ્રેન્ડ કોણ હતી? JigneshMevani.
એ નહીં બતાવી.
ફિરદોસભાઈના વાડામાં કેટલા ઢોર છે? આવું જગતમાં કોઈ હોય? હજી ભૂતળા ને ખૂતળામાં દેશ માને છે. આજે આ મોબાઈલથી હાલ લંડનમાં ચાલતી મેચ જોઈ શકીએ છીએ. એ વિજ્ઞાનનો મહિમા નથી કરતા, જે આપણું લોહીનું સેમ્પલ લઈને શ્વેત કણો રક્ત કણો જુદા પાડીને બતાવે છે. જે કૃત્રિમ અંગો નાખતા આપણે થઈ ગયા. એવું કહેવાય છે સ્ટેમ સેલ થેરાપીના ક્ષેત્રમાં એટલું બધું ડેવલપમેન્ટ થશે કે માણસ 100-100 વર્ષ જીવશે અને બહુ નોર્મલ લાઈફ. આ વિજ્ઞાનનો મહિમા મૂકીને જોજે બી વેણનો વધાવો. તો પછી આપણે એવું કરીએ, આવતી ચૂંટણીમાં આપણે મતની ગણતરી કરાવી નહીં. અહીંથી ભારતીય જનતા પાર્ટીના જે બી ઉમેદવારો અને હું બે જણા, એટલે વેણને વધારવા જોડે બોલતી બી રિઝલ્ટ પારમેલ.
આગેવાનો સાહેબ એમાં વધારે હોય.
હવે મારું એટલું જ, મારું આપ સૌને મુસ્લિમ બિરાદરો બી છે, હિન્દુ ભાઈઓ બી છે, ખેડૂતો છે, પશુપાલક છે, બધા જ અહીં બેઠા છે આપણા ઘરમાં.
આમ પ્રજા તો થાય જ.
હાથ જોડીને, આ જોડેલા હાથે પ્લીઝ એટલી વિનંતી, તમે માનો જે ધર્મમાં માનો, બે વસ્તુ કરી દો, એમાં નેતાને ઘૂસવા ના દો અને આ જે ધુતારાઓ છે એની જોડે ના જાઓ. આટલું કરી દો,
સાચી વાત.
આટલું જ કરી દો. હું તો કહું છું તાલુકા ડેલિગેટ, જિલ્લા ડેલિગેટ, ધારાસભ્ય, સંસદ સભ્ય, મંત્રી, પૂર્વ તાલુકા ડેલિગેટ, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય, પૂર્વ એમએલએ, પૂર્વ સંસદ, પૂર્વ મંત્રી, આટલાને બોલાવવાના જ નહીં. આટલાનાથી શરૂઆત તો કરો. આપણે બોલાવીને એને મોટો કરીએ છીએ, એ પછી સાષ્ટાંગ થઈ જાય. હમણાં જમીનનો પડદો કરીને આવ્યો હોય 11 વાગે અને 1 વાગે આપણા માતાજીના કાર્યક્રમમાં સાષ્ટાંગ નમન કરતો હોય. હાવ ખોટો હોય, અણુ અણુથી લુચ્ચાનો સરદાર હોય, અને આપણે જ એને મોટો કરીએ. કેટલું એડવાન્સ વિજ્ઞાન થયું. અને વિજ્ઞાન જોડે બી દરેક વસ્તુનો જવાબ નથી વિજ્ઞાન જોડે, પણ વિજ્ઞાન એ કબૂલે છે. વિજ્ઞાન એવું નથી કહેતું કે અમે પરમ સત્ય છીએ. પરમ સત્યનો દાવો કોણ કરે ખબર? ખાલી ધર્મવાળા. એમાંથી પેદા થાય કટ્ટરતા. આ વિજ્ઞાન, તમે કોઈ છે સાયન્સનું સ્ટુડન્ટ, કોલેજ બોલેજ કરેલા વિદ્યાર્થીઓ ખરા ને? આઈન્સ્ટાઈને એક સૂત્ર આપ્યું, E is equal to mc square. તો એ આ ક્ષણ સુધીનું સત્ય છે. એનાથી કોઈ મોટો વિજ્ઞાની મોટો પુરાવો લઈને